Mehsana ના વિસનગર સાંકળચંદ પટેલ યુનિવર્સિટી ખાતે વિદ્યાર્થીઓની પ્રતિભા બહાર લાવવા માટે ઉડાન કાર્યક્રમ યોજાયો હતો. ઉડાન અંતર્ગત દર વર્ષે યુનિવર્સિટી દ્વારા વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમ આયોજિત થાય છે. આ કાર્યક્રમમાં વિવિધ વિદ્યા શાખાના વિદ્યાર્થીઓ દ્વારા પોતાની પ્રતિભા પ્રસ્તુત કરવામાં આવી હતી.
સાંકળચંદ પટેલ યુનિવર્સિટી દ્વારા વર્ષ દરમિયાન વિવિધ કાર્યક્રમો કરવામાં આવે છે, ખાસ કરીને શિક્ષણના લગતા અને શિક્ષણની સાથે સંસ્કૃતિ, સ્પોર્ટ્સ અને રિસર્ચ. દરેક ઇવેન્ટ સાંકળચંદ પટેલ યુનિવર્સિટીની અંદર ખૂબ જ સારી રીતે સેલિબ્રેટ કરવામાં આવી રહી છે. ઉડાન ટ્વેન્ટી ટ્વેન્ટી ફાઇવ એ અમારો કલ્ચરલ ફ્લેગશીપ પ્રોગ્રામ છે કે જેની અંદર યુનિવર્સિટીના દસ હજારથી વધુ વિદ્યાર્થીઓ એ આની અંદર આવતા હોય છે અને આ વર્ષે આઠસો એંશીથી વધારે વિદ્યાર્થીઓ અલગ અલગ ઇવેન્ટ્સની અંદર એ પાર્ટિસિપેશન કરી રહ્યા છે. અમારા વિદ્યાર્થીઓ વર્ષ દરમિયાન પોતાના અંદરની રહેલી પ્રતિભાના કારણે એ સ્ટેટ લેવલે, નેશનલ લેવલે અને ઇન્ટરનેશનલ લેવલ સુધી પોતાની પ્રતિભાની થી સાંકળચંદ પટેલ યુનિવર્સિટીનું નામ ઉજ્જવળ કરી રહ્યા છે. આજે ઉડાન ટ્વેન્ટી ટ્વેન્ટી ફાઇવની અંદર આવા વિદ્યાર્થીઓ અને અમારા ફેકલ્ટી મેમ્બર્સને સન્માનિત કરવામાં આવ્યા છે. સ્પોર્ટ્સની અંદર, કલ્ચરલ ઇવેન્ટની અંદર અને એકેડેમિકની અંદર વર્ષ દરમિયાન વિદ્યાર્થી અને ફેકલ્ટી મેમ્બર્સે ખૂબ જ સારી રીતે કામ કર્યું છે. યુનિવર્સિટીનું રેન્કિંગ પણ અલગ અલગ ઓથોરિટીની અંદર દિન પ્રતિદિન સુધરતું ગયું છે અને ચાલુ વર્ષે યુનિવર્સિટી દ્વારા એકેડેમિક્સમાં, એટલે ખાસ કરીને શિક્ષણની અંદર, ઉત્તર ગુજરાતની અંદર સૌ પ્રથમવાર મેડિકલ કોલેજની અંદર મેડિકલ પીજી કોર્સ શરૂ કરવામાં આવ્યો છે, જે આપણા સૌના માટે ગૌરવની વાત છે. ચાલુ વર્ષે ગુજરાતની સૌ પ્રથમ ગ્રીનફિલ્ડ પ્રોજેક્ટની અંદર માન્યતા મળેલી આપણી મેડિકલ કોલેજની ફર્સ્ટ બેચ એ આ વર્ષે ફેબ્રુઆરીની અંદર ઇન્ટર્નશીપ પૂરી કરી રહી છે. અમારા વિદ્યાર્થીઓની ઝળહળતી કારકિર્દી માટે અમારા ફેકલ્ટી મેમ્બર્સ રાત દિવસ મહેનત કરી અને દરેક વિદ્યાર્થીનું ભવિષ્ય ઉજ્જવળ થાય એના માટે પ્રયત્ન કરી રહ્યા છે. આ અઠવાડિયાની અંદર, એટલે કે ઉડાન ટ્વેન્ટી ટ્વેન્ટી ફાઇવના સેલિબ્રેશનની અંદર આખા વીકમાં અલગ અલગ ઇવેન્ટ્સ થયો છે. એમાં ઓપન માઇક છે, સોલો સિંગિંગ છે, મહેંદી કોમ્પિટિશન છે, ઘણી બધી બીજી કોમ્પિટિશન્સની અંદર, ડિબેટ કોમ્પિટિશનની અંદર વિદ્યાર્થીઓએ પાર્ટિસિપેશન કર્યું છે. અને આજે મેગા ઇવેન્ટ કે જે વિદ્યાર્થીઓ વર્ષ દરમિયાન આતુરતાથી રાહ જોવે છે તે અમારી કલ્ચરલ ઇવેન્ટ ઉડાન ટ્વેન્ટી ટ્વેન્ટી ફાઇવ અત્યારે હાલ આયોજિત થઈ રહી છે અને એની અંદર હજારોની સંખ્યામાં વિદ્યાર્થીઓ એનો આનંદ માણી રહ્યા છે. વિદ્યાર્થીઓના ઉજ્જવળ ભવિષ્ય માટે અને વિદ્યાર્થીઓ વધુમાં વધુ સારી પ્રગતિ કરી અને રાષ્ટ્રના નિર્માણમાં પોતાનો સહયોગ આપી શકે એ આધારથી સાંકળચંદ દાદા દ્વારા અમારા નૂતન સર્વ વિદ્યાલયની સ્થાપના કરવામાં આવી છે અને આ ઉદ્દેશથી સાંકળચંદ પટેલ યુનિવર્સિટી કાર્યરત છે.